જય માતાજી સંજયભાઈ. આજે મેં એક પોસ્ટ મૂકી હતી, એમાં મેં લખ્યું હતું કે આપણા દેવીપૂજક સમાજને કયા મુદ્દે લાઈવ ચર્ચા કરવી પડે, એટલે બધાએ જુદા જુદા જવાબ મળ્યા હતા. કોઈ કહે દેવીપૂજક સમાજમાં સંગઠન મજબૂત હોવું જોઈએ અને કોઈ કહે શિક્ષણના મુદ્દે લાઈવ ચર્ચા કરવી પડે. જય માતાજી મનસુખભાઈ. અને કોઈ લખે છે કે સમાજમાં ઘણી બધી સુધારા વ્યવસ્થાની જરૂર છે, શિક્ષણ મેન મુદ્દો ગણાવવામાં આવે સમાજમાં. જય માતાજી મનસુખભાઈ. અને કોઈ ભાઈઓ એવું પણ લખે છે કે દેવીપૂજક સમાજમાં લગ્ન પ્રસંગોમાં ખૂબ પૈસા વધી ગયા છે, એમ ખર્ચો ખૂબ વધી ગયો છે, લગ્નનો ખર્ચ. મનસુખભાઈ, મારો અવાજ આવે છે કમ્પ્લીટલી? અને મનસુખભાઈએ એવું પણ લખ્યું હતું કે સમાજમાં ઘણા બધા જે પાયાના વિકાસના કામો છે એ મુદ્દે ચર્ચા ચાલુ રાખવી પડે આપણે.
કારણ કે ગરીબ આપણો સમાજ છે, એને કોઈ કઈ યોજનાઓ જાહેર થઈ છે, કઈ યોજનાઓ નથી ચાલુ, કઈ યોજનાઓ અત્યારે ચાલુ છે અને એનો લાભ આપણા સમાજ સુધી પહોંચે એ માટે ઘણા બધા કામો છે એવા. અને શિક્ષણ છે, શિક્ષણના મુદ્દે પણ સમાજે જાગૃત બનવું જોઈએ. આજે જય માતાજી અજય, અજય મકવાણા, જય માતાજી. પછી આપણે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં ખૂબ ફેમસ વ્યક્તિ છે, જે આપણે વિષ્ણુભાઈ મીઠાપરા છે. એમને પણ આપણે લગ્ન પ્રસંગનો મુદ્દો કીધો છે. એમને પણ એવું લખ્યું છે કે આપણો સમાજ ક્યારેય આગળ ન આવીએ કે આવે આવા આવા ખર્ચા કરે છે, એમાં શિક્ષણ ને એ બધું સાઈડમાં રહી જાય. આમાંથી ને તો આપણો સમાજ આગળ વધી ન હોય કે, કારણ કે અત્યારે આમ તો એક સાઈડ મોંઘવારી જેમ જેમ વધતી ગઈ તેવી રીતે સમાજમાં લગ્ન પ્રસંગોમાં અને ખૂબ ખર્ચા વધી ગયા છે. અને દીકરીઓનું જે દેશને મોંઘાઈને ધડબોના ઘણું બધું બાંધવામાં આવે છે, એમાં અત્યારે ખૂબ પૈસા વધી ગયા છે. એટલે અત્યારે પાછું દીકરીઓનું દહેજ ને કરિયાવર ને એવું બધું લેવા જઈએ એટલે બરાબરીમાં પૈસા થઈ જાય છે આમ તો. પણ હવે થાય છે એવું કે દેવીપૂજક સમાજમાંથી જે પાર્ટી માણસો છે, જે પૈસાદાર છે ભરપૂર, એને કોઈ ફરક નથી પડતો. દીકરી રૂપાળી હોય એટલે ગમે એટલા પૈસા રંગ તરીકે ઉડાડે છે અને ઘણા બધા પૈસા આપે છે લગ્ન પ્રસંગમાં. તો દેવીપૂજક સમાજમાં બધા તો કાંઈ પાર્ટી માણસો હોતા નથી, બધા પાસે પૈસા તો હોતા નથી હો. દેવીપૂજક સમાજમાં વધુ પડતા ગરીબ વધારે છે, જે દીકરાનું કંઈક નક્કી કરે છે અને પછી લગ્નનો સમય આવે એટલે પૈસાની તૈયારી કરવી પડે છોકરાને પરણાવવા માટે. એટલે માનો કે કોઈ ચોથા ભાગે જમીન વાવતા હોય એવા વ્યક્તિએ તો માથે કરજ કરવું પડે છે અને બાકી જે ઘણા ખરા વ્યાજવા પૈસા લે છે, વ્યાજવા લઈને આવી રીતે લગ્નને આવું બધું કરે, બરાબર. એટલે દેવીપૂજક સમાજમાં પાર્ટી માણસો તો લગ્ન કરીને અને એક જાતનો ત્યાં એમનો ઠાઠ બતાવીને ચાલ્યા જાય છે, પણ જે વધુ પૈસા, વધુ રંગ, કોઈ વધુ ધડબો આપીને ગયા હોય ને એ પછી સમાજમાં ગમે ત્યાં બીજે સગાઈ થાય, લગ્ન થાય ત્યાં આ કહેવામાં આવે છે કે ફલાણી જગ્યાએ ફલાણાએ આટલા પૈસા નાખ્યા. તો અત્યારે તો ગરીબ માણસો છે ને, સમાજમાં જે ગરીબ માણસો છે ને એ બિચારા પીસાઈ જાય છે. આમાં ક્યાંય દીકરાને પરણાવી નથી શકતા અને કોઈ દીકરી સારી લાવી નથી શકતા. જય માતાજી મુકેશભાઈ, મુકેશભાઈ ખાવડિયા, જય માતાજી. વાઘેલા અશોકભાઈ, જય માતાજી. તો સમાજમાં ઘણા બધા એવા મુદ્દા છે કે સમાજના સંગઠનો મજબૂત હોવા જોઈએ, એ માટે કોઈ આપણું પ્લાનિંગ નથી અત્યારે. અને સમાજના આગેવાનો પાસે આવું કોઈ પ્લાનિંગ નથી કે સર્વે દેવીપૂજક સમાજનું એક મોટું સંગઠન હોય અને બધા એક મંચ ઉપર આવીને અને સાથે કામ કરે અને દેવીપૂજક સમાજનું ભવિષ્ય બદલવાનો પ્રયત્ન કરે, આવું કોઈ દેવીપૂજક સમાજમાં એવી કોઈ તૈયારી નથી. બીજું કે સમાજમાં જે શિક્ષિત વ્યક્તિઓ છે એ લોકોને કોઈ ખાસ સમાજને જાગૃત કરવા માટે કોઈ એવી જરૂરત હોય એવું કંઈ જણાતું નથી. અને બાકી જે સમાજમાંથી, દેવીપૂજક સમાજમાંથી જે ગરીબ છે, જે જાગૃત રીતે બિલકુલ જાગૃત દ્રષ્ટિએ બિલકુલ આગળ નથી. હા અશોકભાઈ, આપણા સમાજ, આપણા વેડુ સમાજમાં નાના ભાઈમાં એક જાતનો એમને સુધારો કરી નાખ્યો છે કે 2 લાખ રૂપિયામાં કમ્પ્લીટ નક્કી કરવું. હા, જય માતાજી નવદીપભાઈ આંબલિયા, જય માતાજી. અમે નાનાભાઈ વેડુ સમાજમાં આ રીતે એક જાતનો કાયદો બનાવ્યો છે એમને કે આટલા આટલા 2 લાખ રૂપિયામાં જ નક્કી કરવું, બરાબર. પછી કોઈ એમાં ખાલી લગ્નનો ખર્ચો ઉપડે તો પણ ઘણું કહેવાય. અને કોઈ દીકરીનો બાપ કરિયાવર આપી શકે કે ના આપી શકે, એ માટે સામેવાળાએ ખાસ બહુ દીકરીને કે દીકરીના મા બાપને બહુ દબાણ કરવા જેવું ન કહેવાય. એટલે હવે વાત આપણે દેવીપૂજક મોટા ભાઈની રહી, બરાબર. એમાં હજી સુધી કાંઈ આવું કોઈ નક્કી નથી કરવામાં આવતું કાંઈ. એટલે હું ખાસ બે મુદ્દે આવ્યો હતો અત્યારે લાઈવ. મારા ધ્યાનમાં બે મુદ્દા આવ્યા હતા અને ખાસ મેં 4-5 કોમેન્ટો વાંચી એટલે મેં કીધું આપણે, એટલે આમાં એવું છે કે એક આપણે સૌરાષ્ટ્ર હોય કે માનો કે સૌરાષ્ટ્ર, પાંચાળ, પછી ઝાલાવાડ પંથક, પછી આપણે ગોહિલવાડ, ભાલ પંથક, આ બધાએ મળીને અને સમાજમાં જે દેવીપૂજક સમાજનું બંધારણ માટે તૈયારી કરવાની જરૂર છે કે આપણે આટલા જે આપણા નજીકમાં વિસ્તારો બધા આપણા નજીકમાં બધા પડે છે, સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ હોય, આમ પાંચાળ હોય, પાંચાળ જસદણ, આમ સૌરાષ્ટ્ર, આમ આપણે જુનાગઢ અમરેલી, પછી આપણે ગોહિલવાડ ભાવનગર, પછી આમ ભાલ પંથક. એટલે આ બધાએ અમે એક સમાજના બંધારણ માટે પ્રયત્નો કરવાની જરૂર છે. એક બંધારણ કદાચ હશે એ જે આગળ બહુ જૂનું થઈ ગયું, એમાં જે કાયદા અને નિયમો હતા કે આપણે આ રીતે દીકરી લેવી દેવી, આ રીતે દીકરો વરાવવો. હા મનસુખભાઈ, આપણા સમાજના વકીલો સમાજમાં કંઈ કામ આવતા નથી, વાત સાચી છે. હં હં એટલે દેવીપૂજક સમાજના બંધારણ બારામાં આપણે અમે તૈયારી કરવાની જરૂર છે કંઈક. અને સમસ્ત દેવીપૂજક સમાજ આપણો જે આપણે જે વિસ્તારિત છે આ બાજુના સુરેન્દ્રનગર, ભાવનગર હોય, આમ ભાલ પંથક, ધોલેરા, પછી આપણે જુનાગઢ અમરેલી હોય, આ બધાએ અમે એક બંધારણના નિયમો, બંધારણ બનાવવું જોઈએ. એના અંદર નિયમ અને કાયદા ઘડવા જોઈએ અને એ માટે કાયદા એ રીતના કરવા જોઈએ કે કોઈ અમીર માણસ હોય, પૈસાદાર માણસ હોય એના માટે બરાબર અને ગરીબ માણસ હોય એના માટે બરાબર હોવું જોઈએ. એ રીતના કોઈ બંધારણમાં નિયમો બનાવવા પડે. અને બીજી વાત કરું તો હું નાનો હતો ત્યારથી સાંભળતો જ આવ્યો છું ખાલી કે આપણા દેવી દાદાને ધર્મે બેહીને અને દાણા જોવાય છે અને આપણા બધાએ દાણા જોવામાં આવે છે અને એમાં ઘણું બધું બોલવામાં આવે છે જોશી દ્વારા, ભુવા જોશી દ્વારા બોલવામાં આવે છે કે ભાઈ 9 મેલીને 10મી ન કરવી એમ, બરાબર. તો મારે એ જાણવા માગું છું ભુવા જોશી પાસેથી કે એ 9 કાયદા કયા ધર્મના, જે ધર્મ જગ્યાએ આપણે બેસવી છીએ તો એ 9 કાયદા કયા કે એનું પાલન આપણે કરવું એમ, એ મને નથી ખબર હજી.
તો 9 કયા કાયદા એવા છે જે ધર્મે બેસવી અને દાણા દશી જોવી ત્યારે આપણે એ 9 કાયદાની વાત કરવી છે? કોઈ ભુવા જોશીને ખબર હોય તો મને થોડીક જાણકારી આપજો. તો જે દેવી ધર્મના 9 કાયદા હોય તો 10મો કાયદો આપણે કરવો નહીં. તો એ 9 કાયદાને અમે થોડોક, કેમ કે આપણે દેવી દાદાને માતાજીને માનીને હાલીએ છીએ, એટલે એ 9 કાયદાનું પાલન એક સરખું થવું પડે. અને એ આ તો ધર્મ પ્રત્યે આસ્થા અને વિશ્વાસ છે, એટલે એ ધર્મના કાયદામાં આપણો સમાજ ધર્મના કાયદામાં પડતો હોય ને આપણે બધું દાણા દશી જોઈને બધું કરતા હોય તો આપણે એ 9ના કાયદા, જે 9 કયા કયા મુદ્દા છે એ 9ને કઈ રીતે આપણે કડક કરવા હજી, બરાબર, એના નિયમો કડક રાખવા અને એ એનું પાલન કરવું આપણે એમ. એટલે એ 9 કાયદા મારે જાણવા છે. કોઈ ભુવા જોશીને આ ખબર હોય તો મને જાણકારી આપજો કે ધર્મ દેવી ધર્મે બેસવી અને આપણે દાણા જોવા બેસવી ત્યારે આપણે 9ની વાત કરવી છે અને 10મો કાયદો નહીં કરવાનો. 10મો એટલે 12નો, બરાબર, કોઈ કોર્ટ કચેરી નહીં કરવાનું, એ 10મો કાયદો ગણાવવામાં આવે છે, બરાબર. તો આ 9 કાયદા પ્રત્યે આપણે થોડુંક જાણવા માંગુ છું. અને બીજું કે એ 9 કાયદાને થોડાક કડક, મજબૂત અને એનો અમલ આપણે કરીએ છીએ કે નથી કરતા એ આપણે હજી એ ત્યાર પછીની વાત છે. અને બીજું કે આપણા સમાજનું બંધારણની વ્યવસ્થા કરવી આપણે એમ. બંધારણમાં દેવીપૂજક સમાજનું જો બંધારણ બનતું હોય, આપણા આ વિસ્તારોની વાત કરીશું, ઝાલાવાડ, પાંચાળ, ભાલ વિસ્તાર, આપણે ગોહિલવાડ, પછી સૌરાષ્ટ્ર, એટલે બંધારણમાં આપણે સમાજનો શિક્ષણનો મુદ્દો છે, સમાજની એકતાનો મુદ્દો છે અને સમાજમાં જે સગાઈ, લગ્ન વ્યવહાર થાય છે અને એ માટે કાયદા છે. કોઈ સમાજમાં છૂટાછેડા થાય છે એના માટે કાયદા છે. અને કોઈ કાંઈક એવું દેવી ધર્મને કે કાંઈ પણ એવું લાંછન લગાડવાના કોશિશ કરે છે એના માટે કાયદા છે.
એટલે આ બાબત ચોક્કસ આપણે વિચાર કર્યા જેવી બાબત છે. એક દેવીપૂજક સમાજનું આપણે બંધારણ ઊભું કરવું નવેસરથી. જૂના બંધારણોનું અત્યારે પાલન નથી થતું. એટલે સમસ્ત દેવીપૂજક સમાજે આ બાબત વિચાર કર્યા જેવી બાબત છે કે એક દેવીપૂજક સમાજનું બંધારણ, કાયદો અને એમાં વ્યવસ્થા, અને બીજું કે દેવી ધર્મની વાત કરીએ તો એમાં આપણે 9 કાયદા કયા એવા છે કે જે આપણે કેવી છે કે 10મો કાયદો નહીં કરવાનો, દેવી ધર્મના 9 કાયદા મૂકીને, તો એ કાયદાને આપણે કડક અને મજબૂત કરવાની જરૂર છે અત્યારે હાલમાં, બરાબર. અત્યારે આપણા કોઈ જૂના ધારાનું કોઈ પાલન થતું નથી. બધા પોતપોતાની રીતે સગાઈ કરે છે, લગ્ન પ્રસંગો કરે છે અને સમાજમાં ઘણો બધો એનો પ્રભાવ કંઈક અલગ પડે છે. એમાં સમાજના જે ગરીબ વ્યક્તિઓ છે, ગરીબ માણસો છે, એ બધા આ દરેક વસ્તુ પૈસાવાળા માણસની જેમ એ ભોગવી નથી શકતા. એ બિચારાને ગરીબ માણસ લગ્ન કરે ને તો એ 2-5 વર્ષ સુધી ઊંચા નથી આવી શકતા. એનું કોકની પાસે વ્યાજમાં પૈસા લઈને લગ્ન કર્યા હોય તો એમને ભોગવવું પડે છે. એટલે સમાજમાં બંધારણ જેવા કાયદો અને બીજો કે આપણા દેવી ધર્મનો જે 9 કાયદા, એ બધું અત્યારે પાકો આપણે અમલ કર્યા જેવી બાબત છે. કારણ કે અત્યારે આપણા સમાજની આખી દુનિયા બદલી ગઈ ને એ રીતનું વાતાવરણ છે, બરાબર. જૂના ધારાનું કોઈ પાલન કરતું નથી એક પણનું. અને દેવી ધર્મે બેસવી ત્યાં સુધી જ એ વાત કરવામાં આવે છે, દાણાદશી જોવામાં આવે ત્યાં સુધી જ એટલી પૂરતી વાત કરવામાં આવે છે. પછી કોઈ નવ કાયદા કયા હોય એનું પાલન કોઈ કરતું નથી. હા અજીતભાઈ, દિવાળી પર મારે ધાણી ચાલુ કરવાની છે. રાજાણી સિંગ તેલ, રાજાણી ચા. મનસુખભાઈ, બે મુદ્દા મારા દિમાગમાં કેદુના વિચાર હું કર્યા કરતો કે દેવીપૂજક સમાજમાં શું બંધારણ હાલે છે અને એના શું જૂના ધારાનું કોઈ પાલન થાય છે કે નહીં, કે પોતપોતાની રીતે સારું લાગે એમ બધું કરે છે, કોઈ નિયમ કે કાયદો કે કાયદાની અંદર છે નહીં ક્યાંય સમાજ. આપણે 10મો કાયદો આપણને ન્યાય આપે છે કે નથી આપતો એ તો આપણે જોઈએ જ છીએ, પણ આપણે પેલા સમાજમાં જ તે બંધારણ એવું હોય, કાયદા નિયમો હોય તો આપણે આગળ વધવું ન પડે, બરાબર? કાંઈ પણ સમાજમાં કંકાસ કલેજ કાંઈ પણ થાય છે, ઝઘડા કે કોઈ બે માણાના ઝઘડા હોય એમાંથી છૂટાછેડા સુધી પહોંચી જાય તો સમાજનું એક પંચ એવું હોવું જોઈએ કે એનું માન્ય રાખે અને આગળ 10મા કાયદા સુધી પહોંચવાનો દે. અને સમાજના આગેવાનો એવા હોવા જોઈએ જે કોઈ વહીવટ વગર એ સમાધાન વચ્ચે રહીને કરાવે, આવા વ્યક્તિઓ હોવા જોઈએ. તો આમાં સમાજનું નાતગતનું પંચ એક હોવું જોઈએ કે આપણે 5 જણાનું કીધું કરવું એમ. અત્યારે બધાએ અલગ અલગ રીતે એમને મન ફાવતી કરવી અને આ રીતે બધું હાલે છે. મનસુખભાઈ લખે છે, અજીતભાઈ દિવાળી પર મારે ધાણી ચાલુ કરવાની છે, રાજાણી સિંગ તેલ, રાજાણી ચા, અત્યારે તો બધું તેલ વેચાઈ ગયું છે. મનસુખભાઈ, આપણા રાજા દાદા વખતથી આપણે આપણા વડવાઓ ઘણા બધા આગળ જતા રહ્યા, તો ક્યારેય રાજાણી શબ્દનો ઉપયોગ નથી કર્યો કોઈ. અત્યારે નવેસરથી કોઈ શરૂઆત કરતા હોય તો એ જાણે, પણ આખા દેવીપૂજક આપણે મીઠાપરા, ખાખરોડિયા, કુમરખાણીયા અને ઝાપડિયા એ ચારેય ઉપર આ લેબલ લગાડવાનો પ્રયત્ન કરે એ તો અમે આપણા આજે અમુક જૂના માણસો છે એ લોકોને આ પરવડતું નથી, બરાબર? રાજાણી.
જય માતાજી અરવિંદભાઈ કાવિઠિયા. મેં આ મુદ્દા મારા દિમાગમાં હતા એટલે થોડીક ચર્ચા કરી છે. ચાલો મિત્રો, હવે હું લાઈવ અહીંયા બંધ કરું છું.